નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે પદયાત્રીઓ માટે જે વિવિધ સેવા યજ્ઞના કેમ્પો ચાલતા હોય છે એની મુલાકાત લેતા હોય છે, ત્યારે બાપા સીતારામ ગ્રુપ દ્વારા આયોજિત શકત સનાળા ખાતે પદયાત્રા કેમ્પ છે, જે શક્તિમાના મંદિરની એક બરાબર સામે આવેલો છે. એ કેમ્પની આજે આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો આ કેમ્પની અંદર કેવો કેવો આયોજન હોય છે, કેવી રીતે સંપૂર્ણ આ કેમ્પ કરવામાં આવતો હોય છે એની વિગતે આપણે વાત કરવાના છે. ત્યારે શરૂઆતમાં તમે અહીંયા જોઈ શકો છો કે આ જે છે એ તમામ પ્રકારના નાસ્તાની જે વ્યવસ્થા છે, પાણીથી લઈ અને જે તમામ ફ્રૂટ ફળ છે એ બધી જ પ્રકારની વ્યવસ્થા અહીંયા જે પદયાત્રીઓ નીકળતા હોય એમના માટે રાખવામાં આવી છે. આ બધી જ વ્યવસ્થાઓ સાથે હવે જે અહીંયા આયોજકો છે એ પણ અત્યારે અહીંયા છે આપણી સાથે, તો એમની સાથે આપણે વાતચીત કરશું કે કેવી રીતે આ કેમ્પનું આખું આયોજન થતું હોય છે. જી, તમારું નામ જણાવજો.
મારું નામ સુખદેવભાઈ રામજીભાઈ કાંજીયા.
જી સુખદેવભાઈ, આપણે કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરતા હોય છે અને કેવી રીતે હોય છે?
અમે 17 વર્ષથી આયોજન કરી અને ચા પાણી નાસ્તો જમવાનું ને એ બધી વ્યવસ્થા રાખી.
જી, 17 વર્ષથી આપણું ગ્રુપ કેવડું છે અને કેવી રીતે આયોજન સમગ્ર થતું હોય છે?
અમારું ગ્રુપ એ 40-50 જણાનું છે.
જી.
ને બધી માણસો નીકળીને સેવા કરી બધી.
જી, અને આપણો કેમ્પ કેટલા દિવસ સુધી શરૂ રહેતો હોય છે અને રહેવાની સુવાની કેવી વ્યવસ્થા હોય છે?
નાવા ધોવાની ને સુવાની વ્યવસ્થા છે ને 28 તારીખ સુધી કેમ્પ રહેશે આપણો, 28 તારીખ સુધી.
જી, 28 તારીખ સુધી કેમ્પ શરૂ રહેવાનો છે અને તમામ પ્રકારની જે નાવાની સુવાની બધી પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી હોય છે. તો 28 તારીખ સુધી આ કેમ્પ શરૂ રહેશે. વધુ કેમ્પની માહિતી માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.